યસ મિત્રો, ગુડ ઇવનિંગ અને બધાનું હાર્દિક સ્વાગત છે બિલકુલ આજના NDC ડાયરાની અંદર. મિત્રો, કેમ છો? કેવો રહ્યો દિવસ? કેવું થયું કામ? અને યસ, કેવી આવી મજા? કેમ કે સૌની જેમ કામ ચાલુ રહે. આજનો વિશેષ દિવસ, ઈદની સૌને શુભેચ્છાઓ, શુભકામનાઓ, ઈદ મુબારક. જે ખાસ કરીને મુસ્લિમ ભાઈઓ બહેનો છે એમને વિશેષ શુભેચ્છાઓ. તો મિત્રો, મજા આવે એવું કામ, ઉત્સવ જેવું કામ, રોજે રોજ કામ અને દરરોજ નવું શીખવું. અને તમારી કલાકોની તમે આજે જાણ કરો એમ કે ભાઈ સર આટલું કલાક હવે થવા માંડ્યું, અગાઉ આટલું થતું હતું, હવે તો આટલું બધું થવા માંડ્યું. તો આજે ઈદની બધાને શુભેચ્છાઓ. પૂજાબેન પણ આવી ગયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. કાર્તિકભાઈ પણ આવી ગયા, જય હિન્દ. હા, શરીફ સતીજી, યસ બિલકુલ, બધાને, તમને, તમારા પરિવારને બધાને ઈદ મુબારક. પરેશભાઈ આવી ગયા, જય દ્વારકાધીશ, કેમ છો પરેશભાઈ, કેવું ચાલે છે? તો કેટલી કલાક કામ કર્યું આજે રાત્રે નવ થી આવતીકાલે રાતના નવ સુધી? તમે આ દસ પંદર મિનિટ ડાયરો પણ તમે ગણી શકો છો, કારણ કે અહીં પણ અભ્યાસની તો વાતો છે અને એ વાતો દ્વારા જ કંઈક ને કંઈક નવું શીખી રહ્યા. ચિંતનભાઈ આવી ગયા, ચિંતનભાઈ કેમ છો? તો દરરોજ મજા કરવી છે, દરરોજ કંઈક નવું શીખવું છે, દરરોજ વિશેષ કરવું છે અને વિશેષતાનો આનંદ આપણે સૌ લઈ રહ્યા છે. વેરી ગુડ પૂજાબેન, ચાર કલાક. તો બે કલાક તો તમારો અભ્યાસ નહીં થઈ ગઈ, બીજી બે કલાક કરી લીધી, પણ કાલે એક ટાર્ગેટ રાખો, સાડા ચાર કરવી છે તો થઈ જશે, ચોક્કસથી થઈ જશે અને એમ જ આગળ જઈ શકાય. બિલકુલ શરીફભાઈ સલામ માલેકમ અને જયશંકરભાઈ નમસ્કાર, બિલકુલ. અને મયુરસિંહ જય માતાજી, કેમ છો મયુરસિંહ? ક્યાં ખોવાઈ ગયા હતા? અસલામ હા, અસલામ માલેકુમ. અચ્છા, તો એકચ્યુઅલી ઉર્દુ લફ્ઝ છે, તો બિલકુલ શરીફજી. અને જયસુખભાઈ, માહિતી અધિકારનો કાયદો ખબર છે આપણે, માહિતી અધિકાર અને કઈ સાલમાં આવ્યો? તો મિત્રો બે હજાર પાંચમાં. દિવ્યાબેન આવી ગયા, દિવ્યાબેન કેમ છો? ફાઇન. અને કેટલી કલાક કામ થયું? માહિતી અધિકારનો જે કાયદો છે બે હજાર પાંચથી આવ્યો અને માહિતી અધિકાર ધારો ભારતની સંસદે ક્યારે પસાર કર્યો? તો એ સો પંદર જૂન પંદર જૂન બે હજાર પાંચની અંદર. તો આ એક મુખ્ય વાત. વિશ્વના સો શક્તિશાળી વ્યક્તિમાં ભારતના દસ વ્યક્તિનો સમાવેશ થયો છે. વાહ. ધર્મેશભાઈ આવી ગયા, સર કેમ છે? અને ઘણા ટાઈમ પછી બિલકુલ <laughs> ધર્મેશભાઈ કેમ છે, કેવું ચાલે છે? તો તમે આવો રેગ્યુલર અને બિલકુલ આપણે બધા જૂના જોગી બધા ભેગા થાય, મજા આવે. ચિંતનભાઈ આવી ગયા, સાહેબ જીપીએસસી ક્લાસ ટુ તૈયારી શરૂ કરી. બિલકુલ આશીર્વાદ હોય જ સરના, અને બિલકુલ ખૂબ આગળ આગળ વધો. અને માહિતી અધિકારનો જે કાયદો છે એ ક્યારથી અમલમાં બન્યો હતો? બાર દસ બે હજાર પાંચ, બાર દસ બે હજાર પાંચ, એ પણ આપણે યાદ રાખશો. રવિભાઈ આવી ગયા. રવિભાઈ કેમ છો? રવિભાઈ ખૂબ સારા આર્ટિસ્ટ પણ છે અને શિક્ષણમાં પણ એટલો જ રસ ધરાવે છે. રવિભાઈ આવો રેગ્યુલર. સર એક્ઝામ સત્યાવીસ ડેટ છે અને તૈયારીમાં ઢીલાસ આવી, અરે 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 ધર્મેશભાઈ મને કાલ કોલ કરો, જેને આમ ઢીલાસ આવી જાય ને મને કોલ કરો. માતા મૃત્યુ દર ઓછો કરવા બે હજાર પાંચથી કઈ યોજના શરૂ કરવામાં આવી છે? તો ચિરંજીવી યોજના બે હજાર પાંચથી માતાનો મૃત્યુ દર ઓછો કરવા માટે. મને તો આઠ પે, હા ધર્મેશભાઈ આઠ પે દેખાવો જ જોઈએ. મનોજગીરી પણ આવી ગયા છે, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. કવિતાબેન પણ આવી. કવિતાબેન કેટલી કલાક કામ થાય છે ને? પરીક્ષા I think પરીક્ષા છે એટલે તમે નથી આવતા, તો કેવું ચાલે છે? સૌની યોજનાનું પૂરું નામ શું છે? સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન યોજના. મિત્રો યાદ રાખજો, સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રમાં એનો લાભ મળ્યો છે એટલે સૌ એમ પણ છે, પણ સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન યોજના, આ આખી સૌ સૌની યોજના છે. બસ સર લાઇબ્રેરી આવું છું ને બાર, વાહ વાહ વાહ, વેરી ગુડ વેરી ગુડ. અને ઈદમાં યસ બધાને મેં મેસેજ કર્યા, મારા મુસ્લિમ ભાઈઓ બહેનો જે બધા વિદ્યાર્થીઓ એ બધાને મેસેજ કર્યા, ઈદ મુબારક પાઠવ્યા. મિશન મંગલમ યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો મિત્રો ગ્રામ્ય મહિલાઓનું જે સશક્તિકરણ છે, આર્થિક સદ્ધરતા છે, એના માટે મિશન મંગલમ કામ કરે છે. અને વાહ ધર્મેશજી દસ કલાક એટલે વેરી ગુડ. અને જ્યોતિબેન સાત કલાક, વાહ વાહ વાહ. જ્યોતિબેન તમે લાઇબ્રેરીનો ઉપયોગ કરો, મને લાગે તમે આખું ગ્રુપ બનાવીને તો ઘણું બધું કામ થશે. કાલ તમે ભૂમિબેનને વાત કરો. અને હા સર ચાર ચાર કલાક, વાહ, વેરી ગુડ વેરી ગુડ. અને મયુર છે એ દસ વ્યક્તિમાં ભારતના એકમાત્ર મહિલા નિર્મલા સીતારામન, જે એકમાત્ર ગુજરાતી ઉદ્યોગપતિ મુકેશ અંબાણી, અચ્છા એમનો પણ સમાવેશ થાય છે. અને ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ દીન દયાલ પ્રધાનમંત્રી સ્ટોર એ શેનું વેચાણ કરે છે? તો મિત્રો દવાનું કરે છે, દવાઓ વ્યાજબી ભાવે હે ને, તો એ વિશેષ સ્ટોર છે. પણ સર બપોરે નીંદર પણ આવે તો તૈયાર, હા એકચ્યુઅલી છે નીંદર આવે ને ત્યારે શું કરો, પાણી વાણી છાંટીને ગણિત ગણવા બેસી જાઓ, થોડીક જગ્યા બદલાવી નાખવાની, એટલે થોડી આવે એવું નથી, પણ તમે આવું કરશો તો તમારે કામ પણ સરસ થઈ જશે. ગામડામાં સાર્વજનિક સુવિધાઓની સુધારણા માટે કઈ રાજ્ય સરકારે સ્માર્ટ વિલેજ પ્રોગ્રામ કર્યો? તો ગુજરાતે સ્માર્ટ વિલેજ પ્રોગ્રામ. હા સર ફોર્થ એપ્રિલે પૂરી થઈ જાય છે, યસ પાછા રેગ્યુલર થઈ જાય છે. અને અચ્છા, ભણવું નથી તો કંઈ વાંધો નહીં, તમે કંઈક બીજું પણ શરીફજી કરી શકો છો. ભણવું નથી તો એવું જરૂર નથી ભણવાથી જ, તો તમે ગણી પણ શકો છો. ભણવાની પણ કિંમત છે, ગણવાની પણ કિંમત છે. ઉડાન, ઉડાન છે યોજનાનું પૂરું નામ છે ઉડે દેશ કા આમ નાગરિક. ઘણી વખત પૂછે યુ ડી એ એ, તો ઉડાનનો આ પણ છે ઉડે દેશ કા આમ નાગરિક. અને જ્યોતિસિંહ પણ યસ બિલકુલ. અને મહિલા પોલીસ વોલન્ટિયર પીએમવી એ પહેલ શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય એટલે હરિયાણા, બરાબર. એમપીવી મહિલા પોલીસ વોલન્ટિયર તો હરિયાણા. અને એઈપીએસ, એઈપીએસ એટલે Aadhaar enabled payment system, A E P S. જો આવા જે નવી યોજના હોય ને એના શોર્ટ ફોર્મ છે એ પૂછાતા હોય છે. તો આપણે એક વખત જોઈ લીધું હોય કે એઈપીએસ શું છે, તો કે પેમેન્ટ સિસ્ટમ છે અને આધાર સાથે લિંકેડ છે, આધાર ઇનેબલ્ડ. તો આવું તમે એકાદ વખત જોયું હોય તો જ્યારે પણ પૂછાય ત્યારે એકદમ તાજું થઈ જાય. એટલે આમાં જે જયસુખભાઈ સરસ સરસ પ્રશ્નો પૂછે છે એને જો તમે બને તો નોટ લઈને બેસી જાઓ અને આટલા નોંધી લ્યો તો પછી તમે પાછા રિકોલ કરી શકો. Performance on health outcome reference guide book કોના દ્વારા બહાર પાડવામાં આવી છે? તો મિત્રો નીતિ આયોગે આવી બુક બહાર પાડી છે, પરફોર્મન્સ ઓન હેલ્થ આઉટકમ. તો આ ગાઈડ બુક છે એ નીતિ આયોગ દ્વારા બહાર પડી છે. શાળાએ જતા બાળકોને વીમા કવચ પૂરું પાડતી ગુજરાત સરકારની યોજના છે છે હા, અને ઈ વિદ્યાદીપ એવું નામ પણ છે. તો વીમો વીમા કવચ શાળાએ જેટલા જેટલા બાળકો જાય છે એનો પણ વીમા કવચ છે અને એમાં આ ગુજરાત સરકારની સરસ મજાની યોજના છે અને યોજનાનું નામ પણ આપણે હવે જાણીએ છીએ વિદ્યાદીપ, વિદ્યાદીપ યોજના. આરટીઈ તમને ખબર છે, આના વિશે પણ બહુ પૂછાય છે. આરટી કાયદા હેઠળ શિક્ષક વિદ્યાર્થીનો રેશિયો તો એક જેમ ત્રીસ, એટલે કે એક શિક્ષકે ત્રીસ વિદ્યાર્થીઓ, આવો રેશિયો છે. તો બિલકુલ, તો આ પણ એક યાદ રાખજો. અને માહિતી સ્વાતંત્ર્ય અધિનિયમ ક્યારે પસાર થયો? તો મિત્રો યાદ રાખજો, માહિતી સ્વાતંત્ર્ય અધિનિયમ છે એ બે હજાર બેમાં થયો. તો જયસુખભાઈ તમે સરસ કામ કરો છો અને બધે આ મૂકો પણ છો, તો that's good. એટલે તમે જુઓ કે કેટલું બધું એક સાથે યાદ રહી જાય અને તમે લોકો રિકોલ કરી લેજો, કારણ કે જો માહિતી અધિકારનો કાયદો તો કે બે હજાર પાંચથી અમલ થયો. માહિતી અધિકાર ધારો છે એ સંસદે પંદર છ બે હજાર પાંચે પાસ કર્યો અને માહિતી અધિકારનો કાયદો અમલી બન્યો બાર દસ બે હજાર પાંચથી. અને માતા મૃત્યુ દર ઓછો કરવા બે હજાર પાંચથી જે યોજના થઈ એ ચિરંજીવી યોજના છે, એ પણ યાદ રાખજો. અને સૌની યોજનામાં જો તમે એનું ફૂલ ફોર્મ વિચારો તો સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ, એટલે નર્મદાનું પાણી સૌરાષ્ટ્રમાં અવતરણ થયું એવી ઇરિગેશન યોજના છે. અને મિશન મંગલમ છે એ હેતુ જે છે એ ગ્રામ્ય મહિલાઓ જેટલી છે એની સશક્તિકરણ અને એની આર્થિક સદ્ધરતા એ મિશન મંગલમનો હેતુ છે. અને ગુજરાત સરકાર દ્વારા જે દીનદયાલ પ્રધાનમંત્રી સ્ટોર છે એમાં તમને ખબર છે દવાઓનું વેચાણ થાય છે એકદમ વ્યાજબી ભાવે, હે, અને જે જેનરિક દવાઓ કહે છે એનું એનું ત્યાં સેલિંગ થાય છે. અને ગામડામાં સાર્વજનિક સુધારણા માટે સ્માર્ટ વિલેજ પ્રોગ્રામ એ કોણે? ગુજરાત સરકારે કર્યું. ઉડાનનું ફૂલ ફોર્મ ઉડે દેશ કા આમ નાગરિક. અને એમપીવી મહિલા પોલીસ વોલેન્ટિયર એ શરૂ હરિયાણાએ કર્યું છે. એઈપી એ આધાર એનેબલ્ડ પેમેન્ટ્સ સિસ્ટમ છે. અને પરફોર્મન્સ ઓન હેલ્થ આઉટકમ છે એ કોનું અનુસંધાન છે? તો એ ગાઈડ બુક છે એ નીતિ આયોગ દ્વારા છે. અને શાળાએ જતા બાળકોને વીમા કવચ મળે છે વિદ્યાદીપ યોજનાથી. અને આરટીઈ એમાં જે કાયદો છે એમાં શિક્ષક એક હોય ત્યારે વિદ્યાર્થીઓ ત્રીસ હોય, એટલે એક વર્ગખંડમાં ત્રીસનો રેશિયો. અને માહિતી સ્વાતંત્ર્ય અધિનિયમ છે એ બે હજાર બે ની અંદર એ પસાર થયો હતો. તો વેરી ગુડ જયસુખભાઈ, તમે સરસ આજનું કામ ટેકનિકલ, આ પ્રશ્નનું વાંચન, લેખન, ટાઈપિંગ ધોરણ છ માં, યસ. એટલે તમે વિચાર કરો છઠ્ઠા ધોરણની અંદર આ બધા પૂછાય છે ટેક્સ્ટ બુકમાં, તો તમે સરસ કામ કર્યું છે. એટલે તમે જુઓ કે ઘણું બધું શીખાઈ જાય અને આ ઉત્સવ જેવું કામ છે અને ઉત્સવની રીતે આપણે કામ કરતા રહીએ, ખૂબ મજા કરીએ. તો ઉત્સવ જેવું જ છે આ કામ. તમે જો આ રોજે રોજ મજા કરીએ છીએ, નવું શીખી લઈએ છીએ અને તમે જો કેટલા બધાની કલાકો વધતી જાય છે કે ઉત્સવ જેવું જ છે આ કામ. પછી તો જિંદગીભર દામ નામ, દામે છે નામે છે. તો રોજે રોજનો ઉત્સવ મોટો ઉત્સવ થઈને બનવાનો છે અને એના માટેના આપણા બધાના પ્રયાસો અસ્ખલિત, બરાબર, અને ઉત્સાહભેર બસ થતા રહે એવી હાર્દિક શુભેચ્છાઓ. ફરીથી કાલે મળશું નવ વાગે. આવજો.